જય કિસાન મિત્રો આવતીકાલે ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના રોજ સુરતના મોટા વરાછા ખાતે એક ભવ્ય રાજસ્વી સન્માન સમારોહનું આયોજન થયું છે એટલે કે ગુજરાત સરકારની અંદર જે લોકો નવા નવા મંત્રીઓ બન્યા છે ધારાસભ્યો બન્યા છે વગેરે વગેરે વગેરેનું સમાજ તરફથી સન્માન કરવાનો એક કાર્યક્રમ આયોજન કર્યો છે કોઈ વ્યક્તિ જીવનમાં કંઈક ઉપલબ્ધિ મેળવે અને એનું સન્માન થાય એ ખોટું તો નથી જ એ વ્યાજબી છે જીવનમાં અનેક સંઘર્ષો કરીને કોઈ માણસ કોઈ જગ્યાએ પહોંચે તો સમાજે એનું સન્માન કરવું જોઈએ અને એ જ તો વ્યક્તિની મહેનતની સાચી કદર છે પણ સુરતમાં જે સન્માન થવા જઈ રહ્યું છે શું એ સન્માન સમાજ માટે ફાયદાકારક છે કે ફાયલો ફેરવનારા માટે ફાયદાકારક છે એ જાણવું પણ બહુ જરૂરી છે સુરત આખાની અંદર ડ્રગ્સ છે એનો કોઈ હદ નથી સરકારમાં બેઠેલા લોકો આ બેફામ ડ્રગ્સ વેચાય છે એમાંથી હપ્તા પણ લેતા હશે અને બધી જ વસ્તુના પુરાવા તો શું હોવાના અને પુરાવા હોય એની અંદર પણ ક્યાં ફાંસી થઈ ગઈ છે કોઈને બેફામ ડ્રગ્સ વેચાય છે યુવા પેઢી બરબાદ થઈ રહી છે સરકારનું કોઈ નિયંત્રણ ડ્રગ્સ વેચનારા ઉપર નથી એ એ જ સરકારમાં મંત્રી બનેલા માણસોનું સન્માન સન્માન આવતીકાલે થશે તો કેવું હશે એ જોવા જેવી બાબત છે સુરતની જ ખાલી વાત કરીએ તો ખાનગી શાળાઓનો રાફડો ફાટ્યો છે ગરીબ માણસ નાનો માણસ હીરા ઘસતો માણસ મજૂરી કરતો માણસ એ પોતાના બાળકોને ભણાવી શકે એવી પરિસ્થિતિમાં નથી ના એડમિશનો લીધા હોય તો પ્રાઇવેટ શાળાઓ વાળા અનેક બાળકોને અલગ બેસાડી રાખે નાસ્તો ન આપે બસમાં ન આવવા દે ધાક ધમકી કર્યા કરે એડમિશન કેન્સલ કરાવવા માટે થઈને ખોટી ખોટી રીતે હેરાન કરે આવું બધું થાય જ છે અને એ જ સુરતમાં શિક્ષણ મંત્રી આવવાના છે પાછા અથવા કોઈ પણ બેક્સ વાયજેડ મંત્રી આવવાના છે જે સરકાર આપણા બાળકોને સારું શિક્ષણ ન અપાવી શકે એ સરકારમાં કોઈ માણસ મંત્રી બન્યો છે એનું સન્માન હોય કેવું શું લોકોએ વિચારવું પડશે કે કેવું સન્માન કે જે મંત્રી જે સરકાર જે મુખ્યમંત્રી પોતાના રાજ્યના કે સમાજના બાળકોને સારું શિક્ષણ નથી અપાવી શકતા અનેક મા બાપોએ જમીનો વેચીને મકાનો વેચીને લોનો લઈ લઈને ભણે છે

કાઠિયાવાડમાં ખેતી માટે પૂરતું પાણી નહીં અસામાજિક તત્વોનો ત્રાસ બીજી ત્રીજી વ્યવસ્થાઓ નહીં થાકીને કંટાળીને હારીને ભયભીત થઈને હજારોની સંખ્યામાં લોકો સુરત અને અમદાવાદ હિજરત કરવી પડી આજથી બીજી કે ત્રીજી પેઢીએ હિજરત કરવી પડી રાજી ખુશીથી તો કોઈ આવું નથી હવે અહીંયા સુરત આવ્યા તો સુરતમાં ડ્રગ્સનું દૂષણ પ્રાઇવેટ શાળાઓની અંદર હજારો લાખો રૂપિયાની ફી ભરવી પડે છે

એવા માણસો કાલે મોટા વરાછામાં સન્માન લેવા આવવાના છે જે મંત્રી કે મુખ્યમંત્રી કે આગેવાનોને સમાજ પાસેથી સન્માન મેળવવાની આશા હોય એને સમાજની વાત પણ સાંભળવી જોઈએ તો વાત કેમ નથી સાંભળતા સુરતમાં હજારો કરોડો રત્ન કલાકારો પોતાનો પરિવારનું જીવન નિર્વાહ કરતા હતા પછી હમણાં હમણાં થોડીક મંદી આવી છે એ મંદી કારણે અનેક રત્ન કલાકારો પોતાના બાળકોની ફી ન ભરી શક્યા અને એના કારણે શાળાઓ તરફથી ધાક ધમકી કરવામાં આવી પછી સરકારે ખાલી વાહવાહી લૂંટવા એક યોજના બહાર પાડી પણ કેટલાક રત્ન કલાકારોને કેટલાક મામૂલી પૈસા મળ્યા બાકીના રત્ન કલાકારોને આજે કોઈ સહાય નથી મળી સન્માન જોઈતું છે પણ સન્માન કરનારા સમાજને આપવું નથી કઈ તો આ કેવી વાત આ કેવો સન્માન સમારોહ અને સૌથી મહત્વની વાત કે આજ વરાછા વિસ્તારમાં સન્માન સમારોહ રાખ્યો છે વરાછામાં આપણા દીકરા દીકરીઓ માટે કોલેજ કેમ ન બની અનેક દીકરા દીકરીઓ સિટી બસોની અંદર ઘેટા બકરાની જેમ ઠુસાઈ ઠુસાઈને ક્યાં છે અડાજણ ને પાલ ને વેસુ ને પેલી બાજુ પેલી બાજુ ભણવા જવું પડે છે

કેશુભાઈ પટેલ સરકારી કોલેજ વરાશામાં હોવી જોઈએ એવી ઘણા સમયથી માંગણી છે કેમ કોલેજ બનતી નથી દોસ્તો આ સન્માનના નામે આવનારી ટોળકીને ઓળખવા પડશે કે આ સન્માન છે છેનું સૌથી મહત્વની વાત કે થોડાક દિવસ પહેલા હું એક રાજકીય રીતે ખૂબ જ પીડ કહી શકાય અનુભવી કહી શકાય એવા એક વ્યક્તિ સાથે બેઠો તો ઉંમર અને અનુભવમાં બંનેમાં ખૂબ પીડ કહેવાય ચર્ચા ચર્ચા દરમિયાન એક વાત નીકળી એમાં એવો પ્રશ્ન આવ્યો બીજા બે લોકો પણ બેઠા હતા કે આ ફલાણા ને મંત્રી કેમ બનાવ્યો ફલાણા ને મંત્રી કેમ બનાવ્યો પેલા બે ચાર અલગ અલગ પેલા પીઠભાઈ હતા એને બહુ સરસ જવાબ આપ્યો અત્યારે ચારો તરફ છે ને આપણા સમાજના વ્યક્તિ મંત્રી બની ગયા એટલે એનું સન્માન સમારો પણ પેલા પીઢ માણસની વાત સમજવા જેવી હતી એને એમ કીધું કે એક્સ નામના વ્યક્તિને કદાચ એક્સ માં નહીં સમજાય આપણે ચંદુ નામના વ્યક્તિને કેબિનેટ મંત્રી બનાવ્યો શું કામ બનાવ્યો તો પેલા પીઢ માણસ એવું કીધું કે એને આવડતું નથી એટલે બનાવ્યો પબ્લિકે એવું કીધું કે આને કઈ આવડતું નથી તો આને કેમ મંત્રી બનાવ્યો તો પેલા પીઢ માણસે એમ કીધું કે કઈ નથી આવડતું ને એ જેની લાયકાત છે ને એટલે જેને મંત્રી બનાવ્યો છે કઈક આવડતું હોત તો નથી બનાવવાનો તો પેલા બે લોકોને જિજ્ઞાસા થઈ કે કઈ નથી આવડતું એને મંત્રી બનાવ્યો આ કોઈ લાયકાત જ છે કે ગાંડો છે ગમાર છે બુદ્ધિ વગરનો છે ઓછી ખબર પડે છે નથી કાંઈ એનામાં કઈ લૂર નથી દેશી ભાષામાં એનામાં કોઈ તાકાત બળ કે વિલ પાવર નથી તો એને કેવી રીતે બનાવ્યો તો પીઠ માણસે કીધું કે એનામાં કઈ નથી એટલે જ એને બનાવ્યો તો આ બાજુના ભાઈએ પાછું પૂછ્યું કે એવું કેમ તો પીઠ માણસે જે જવાબ આપ્યો એ સમજવા જેવો પીઠ માણસે એવું કીધું કે જેનામાં કાંઈ ન હોય ને એને ગમે ત્યારે રવાના કરી દે મંત્રી મંડળ કાઢી મૂકે તો એની હારે તાલુકાનો પ્રમુખ પાર્ટી નો બદલે જૂના જમાનામાં એવા એવા કદાવર નેતાઓ હતા મંત્રીમંડળમાં કે ખાલી રાજીનામું આપવાની વાત કરે ને તો એની બાજુમાં બીજા વીસ ત્રીસ પંદર ધારાસભ્યો હોય કે અમારા ફલાણા મંત્રી રાજીનામું આપશે તો વીસ ધારાસભ્ય એની ભેગા જતા રહેશે ભાજપની સરકારે શું કરી કે મંત્રી એવાને બનાવવાનો જે નમાલો હોય નબળો હોય નિર્બળ હોય પાવર દબાવો હોય જેમ દુરુપયોગ કરવો હોય જેમ ઘસવો હોય જેમ એને છોલવો હોય એમ છોલી શકાય અને છેલ્લે જયારે એને કાઢી મૂકે મંત્રી મંડળ માંથી રાતોરાત કે ચાલો એ નીકળો બધા જ અહીંથી ત્યારે સમાજ એ નારાજ ન થાય કેમ કે આજે સમાજ સન્માન કરે છે પણ મંત્રી મંડળમાં કાઢી મૂકશે ત્યારે સમાજ નારાજ નહીં થાય શું કામ કેમ કે સમાજનો નેતા તો છે જ નહીં જૂના જમાનામાં એવું હતું કે મંત્રી મંડળ માંથી પડતો મૂકે તો એનું પરિણામ એટલે ભાજપે નક્કી કર્યું કે જે સમાજ નો નેતા જ ન હોય સમાજ આરે જેને કઈ લેવા દેવા જ ન હોય સમાજની અંદર ભાવનાથી જોડાયેલો ન હોય જેની પાછળ હજારો યુવાનો કે હજારો વડીલો જોડાયેલા ન હોય એવા ગાંડા ને મંત્રી બનાવવાનું

અને કોઈની હિંમત નથી એને કાઢવાની શું કામ કેમ કે સમાજ નું સમાજના પીઠબળ વાળો નેતા કેવો હોય એનો દાખલો આ રહ્યો બાકી બધા શું છે આયા રામ રામ ગયા હવે એનું શું સન્માન અને કેવું સન્માન જેનું પોતાનું કોઈ આત્મસન્માન નથી એનું સમાજ શું સન્માન કરવાનું સમાજના પ્લેટફોર્મ પરથી તો વટ હોય એના સન્માન થતા જૂના જમાનામાં સન્માન કોના થતા વટવાળા માણસનું સન્માન થતું સ્વાભિમાન વાળા માણસ સન્માન થતું સ્વાભિમાનના ના ભોગે માણસ કંઈ પણ કરવા તૈયાર ન થાતો એવા માણસ સન્માન થતું સ્વાભીમાન કઈ નહીં ખોટું નથી પણ સમાજનું વાસ્તવિક પીઠબળ જેની પાછળ ન હોય એવા માણસો મંત્રી બની જાય કે ધારાસભ્યો બની જાય કે કંઈ પણ બની જાય હું તો એમ કહું અમેરિકન રાષ્ટ્રપતિ બની જાય એમાં હરખાવા જેવું શું છે નહીતર સમાજમાં આટલા બધા પ્રશ્નો છે જમીન માપણીનો પ્રશ્ન છે આખા ગુજરાતમાં એટલી હદે ખેડૂતો પરેશાન છે જમીન માપણીના કારણે કે એની કોઈ પીડાનો પાર નથી હજારો ખેડૂતો કાગળિયાઓની થેલીઓ લઈ લઈને પ્રાંત ઓફિસ મામલતદાર ઓફિસ ડીઆઈએલઆર ટિપ્પણ કઢાવે સિટી સર્વેમાન એમાં તેમાન જ્યાં હોય ત્યાં જાય છે કોઈ મેળ પડતો નથી દસ દસ વર્ષથી

તો આ સન્માનની મંત્રીઓ જે આવી રહ્યા છે એને કોઈ કહેવા વાળું નથી કે આ બધું ખોટું થાય છે તમે નથી જોઈ રહ્યા પણ આ લોકો સમાજના નેતા નથી એટલે જ મંત્રી છે તો પછી જે સમાજનો નેતા જ નથી એનું સમાજ દ્વારા સન્માન કેવું આવે મારે તો એ બધા લોકોને નમ્ર વિનંતી કરવી છે કે સમાજનો નેતા કેવો હોય કેશુભાઈ પટેલ જેવા હોય કેશુભાઈ પટેલ જયારે એને મુખ્યમંત્રી પદેથી હટાવવામાં આવ્યા

એ બહુ અનુભવી છે પીડ છે સ્ટ્રોંગ છે તાકાત વાળા છે બુદ્ધિશાળી છે નોલેજ વાળા છે ડબલ પીએચડી કરેલું છે એટલે બનાવ્યા છે કે આ ગાંડા છે એટલે બનાવ્યા છે એક બે અપવાદ સારા હોશિયાર હોય શકે એવું કઈ સો ટકા ખરાબ એવું માનતા નથી આપણે પણ મોટા ભાગના ભાજપે એની શું લાયકાત જોઈને મંત્રી બનાવ્યા છે કે સમાજ એનું સન્માન કરે એનામાં કોઈ લાયકાત નથી એ એની મેન લાયકાત છે એ ઓલા પીઢ માણસે કીધું કે કાલ માણસ જૂથ બંધી કરવા ઈચ્છે તો પાર્ટીમાં તાલુકાનો પ્રમુખ કે વોર્ડનો પ્રમુખ આની પાછળ ઉભો ના રહેવો જોઈએ ઈ લેવલ ના સાધારણ માણસો મંત્રી બનાવવાનું નહીંતર મંત્રી નારાજ થાય તો મંત્રી કમસે કમ જે જિલ્લાનો હોય આખા જિલ્લાનું સંગઠન બેસી જવું જોઈએ કે અમારા જિલ્લાના ફલાણા મંત્રી હટાવી છે દીધા તમે પણ હમણાં જૂનું મંત્રી મંડળ માંથી ગામમાંથી તાલુકામાંથી તો એવા માણસને બનાવવામાં આવે છે જેની કોઈ ક્ષમતા કોઈ લાયકાત કોઈ વિઝન કોઈ આવડત જ ન હોય જેનું કઈ છે નહીં એનું સન્માન કેવી રીતનું હોય એનું શું સન્માન અને એ સન્માન સમાજને કેવો ફાયદો થાય આપણે જાણવું પડે

તો ફાઇલ પાસ થવામાં વાર લાગે આ દાખલો નથી ઓલો દાખલો નથી ને પેલો નથી પણ આ સન્માન સમારોહ સમાજના ખભે રાખીને જે કરવામાં આવે છે એ સન્માન કરનારા લોકોની જે કઈ ફાઇલો ટીપીમાં અટવાઈ હશે ચાલીસ જમીન કપાતમાં ખૂણાના પ્લોટમાં રોડ કાંઠાના પ્લોટમાં એ બધી ફાઇલો ક્લિયર થઈ જશે સમાજ તો શું સમાજ સમાજ કરીને જોયા કરશે બચારો સમાજ તો લાચાર છે મજબૂર છે આવતીકાલે જે સમારોહ થવાનો છે એમાં અમારી તો નાના માણસ તરીકે સમાજના લોકોની એક જ વિનંતી છે કે જાઓ તો ભલે જાઓ કંઈ વાંધો નહીં પણ જ્યારે આવા લોકો સમાજના પ્લેટફોર્મ પર આવતા હોય ત્યારે ચાર સવાલ તો કોઈ પણે પૂછવા જોઈએ અને સવાલ ના પૂછીએ તો કમ એ કાર્યક્રમમાં આપણી હાજરીની ખોટી નોંધ લેવાય એવું ન થવું જોઈએ આજ લોકો ખૂબ દુખી છે રત્ન કલાકારો ટેક્સટાઇલ ની અંદર હજારો કરોડો રૂપિયાની વર્ષે ચોરી થઈ જાય છે કોઈક માલ લઈને ભાગી જાય કોઈક પેમેન્ટ લઈને ભાગી જાય પોલીસ સ્ટેશનોમાં જઈએ તો અરજી પૈસા હજારો લોકો કરોડો લોકો આપણા કાઠિયાવાડના એના પૈસા ટેક્સટાઇલમાં ફસાયા છે કોઈ સાંભળવા વાળું નથી સન્માન અને શું સન્માન એમાં એક મુદ્દાની ચર્ચા કરવા બેસીશું તો કોઈ પાર આવે એમ નથી પણ દોસ્તો આ સન્માન સમારોહના નામે સમાજને હાથો બનાવવાનું કામ થઈ રહ્યું છે એ લોકો જાગૃત થઈને જુએ એવી મારી વિનંતી છે કોઈ માણસ સંઘર્ષ કરીને ઉપર આવે તો એનું સન્માન સન્માન થવું જોઈએ એમાં ખોટું છે નહીં પણ કયા માણસનું અને એની કઈ આવડતનું થવું જોઈએ એ મોટો પ્રશ્ન છે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બની જાય એટલા માત્રથી એનું સન્માન થવું જોઈએ એવું નથી એની પંદર કોઈ આવડત છે એનામાં કોઈ તલમાં તેલ છે દીવામાં તેલ છે આપણે ભાભલા કેતા કોઈ એનામાં કઈ છે કઈ નઈ મંત્રી બની ગયા અને સામાન્ય માણસની પીડા દેખાય નહીં સન્માન નો અર્થ શું રહ્યો એટલે આવા ભવ્ય સન્માન સમારોહની ભવ્યતા પાછળ ગરીબોની હાઈ છુપાવાનું કામ થાય લખ્યું ને ભવ્ય સન્માન સમારોહ ભવ્ય શું કામ રાખવામાં આવ્યો છે કે ભવ્યતાથી તમને આંજી દેવાના છે સામાન્ય માણસ નાનો માણસ ગરીબ માણસ લાચાર માણસ દુઃખી માણસ પીડિત માણસ એની પીડા ને ને ભવ્યતા આંજી દેવાનો કે અરે તું શું આ આ જો જો કેવા મોટા મોટા સાહેબો મંત્રીઓ તંત્રીઓ અધિકારીઓ કેવડું મોટું સ્ટેજ માઇક ની વ્યવસ્થા એલઈડી જમવાનું જો તું આ ભવ્યતા રોજણા શેનો રોવે છે તારા છોકરાની ફી ભરવા પૈસા નથી એ છોડ આ ભવ્યતા જો ભાઈ ડ્રગ્સના રવાડે છોકરા ચડ્યા સમારોહ જો તું ભવ્યતા જો ભાઈ છે પૈસા નથી ખાવા પીવાના ભાડા ભરવાના લાઇટ ભરવાના એ બધું છોડ ભાઈ તું ભવ્ય સન્માન સમારોહ ભવ્યતા જો આની સામાન્ય માણસના દરેક પ્રશ્નોને ભવ્યતાથી આંજી દેવાની આખી આ ઘટના છે અને અંગ્રેજો એ આ ધંધો કર્યો અંગ્રેજો જયારે ભારતમાં આવ્યા ત્યારે ભારતના દેશના લોકો પાસે તો અડધા પાસે દવાખાના નહોતા શાળા રોડ નહોતા વાહનો નહોતા લાચારી માં માણસ જીવતો એ જમાનામાં એ શું કર્યું મોટી મોટી બિલ્ડિંગો બનાવી મોટા મોટા રેલવે સ્ટેશનો ચાલુ કર્યા પોતાના માટે અને આમ ભવ્ય ભવ્ય બધું બનાવ્યું શું કામ કે ભારતના ગરીબો અંગ્રેજો ભવ્યતાથી આંજી દેવા માંગતા હતા કે તમારી ગરીબી લાચારીની ચર્ચા ન કરતા અમારી ભવ્યતા જુઓ આમ હોવું જોઈએ બધું મુઘલો આવ્યા મુઘલો શું કર્યું અંગ્રેજોની પહેલા મુઘલ આવ્યા મુઘલો ભારત ઉપર એટેક કર્યો હુમલો કર્યો પછી શું કર્યું કોઈ મુઘલો એ તાજમહેલ બનાવ્યો કોઈએ કુતુબ મિનાર બનાવ્યો કોઈએ આ બનાવ્યું કોઈએ તે બનાવ્યું જે ભારત દેશના ગરીબો પાસે ખાવાના પૈસા નતા એ ભારત દેશની અંદર મુઘલો આવીને શું કર્યું ભવ્ય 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 બધું જ અરે મારા ખાવાના ખાવા માટે ચોખા નથી ઘઉં નથી તું ભવ્યતા ની ક્યાં કરે પણ મુઘલો અને અંગ્રેજો નો વારસો લઈને જે ભાજપ વાળા નીકળ્યા છે એ આજે પાછા ભવ્યતા તરફ આગળ વધી રહ્યા છે બધું ભવ્ય હોવું જોઈએ માણસ ભલે ભૂખે મરી જાય પણ એની આંખ સામે ભવ્યતા હોવી જોઈએ ઓહો શું રોશની શું લાઈટો શું બધું ચમકે છે શું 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 મોટા મોટા નેતાઓ ઢોલ નગારા સાઉન્ડ બધું જ સુરતના સૌ બધા મારા વડીલોને એટલી જ વિનંતી છે કે ભવ્ય સન્માન સમારો છે પણ તમારા જીવનની સમસ્યાનું શું એટલું જરાક વિચારજો બધાને મારા જય કિસાન થેન્ક યુ